મકાનના કબજાના બાબતમાં વિવાદમાં 2 વર્ષ પહેલા થયેલી માથાકૂટનો મનદુખ રાખી કાઉન્સિલરની ઓફિસ બહાર તોડફોડ કરાઈ. ભુજમાં વોર્ડ નંબર 11ના કાઉન્સિલર ધર્મેશ ગોરની ઓફિસ પર ફાયરિંગ સાથે હુમલો. જાનથી મારી નાખવાની ધમકી સાથે ઓફિસ પાસે કમ્પાઉન્ડમાં પાર્ક કરાયેલી કારોમાં તોડફોડ કરવામાં આવી. સમગ્ર ઘટના CCTV કેમેરામાં કેદ થઈ છે. CCTV કેમેરામાં દેખાતા શખ્સો કાઉન્સિલરની ઓફિસ કમ્પાઉન્ડમાં હથિયારો સાથે ઘસી આવી વાહનોમાં તોડફોડ કરી હતી. સમગ્ર ઘટનામાં બી ડિવિઝન પોલીસે ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી છે. પ્રાથમિક તપાસમાં અંગત અદાવતમાં આ ઘટના બની છે તેવું જાણવા મળી રહ્યું છે. પોલીસના જણાવ્યા પ્રમાણે CCTV કેમેરામાં કેદ થયેલા પાંચેક જેટલા હુમલાખોરોની ઓળખ કરી લેવાઈ છે, જેમાં પાંચ નામજોગ સહિત નવ લોકો સામે ફરિયાદ નોંધી છે. આ સમગ્ર મામલે પોલીસે આરોપીઓને શોધવા ચક્રો ગતિમાન કર્યા છે. સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. ગુજરાત સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં સંઘાર farm and nursery. Sanghar farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: સંઘાર ફાર્મ એન્ડ નર્સરી, પોસ્ટ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. સંઘાર રામજીભાઈ આર, 9909450515.